કોઈ બહાર ન જવું જોઈએ.
કોઈ પણ બહાર નહીં જઈ શકે.
એ આ લોકોને પણ ઇન્ટરવ્યુ જોઈએ છે, એ લોકોને કહો પછી આવે.
Jhansi Rani, C B I special wing.
Uttam Kumar,
હું એ જ કહું છું, પછી આવો.
ઘરને સર્ચ કરવા આવ્યા છીએ, કાઇન્ડલી કોઓપરેટ.
શું કોર્પોરેશન?
એપી સર, શરૂ થઈ જાઓ. મુરલી, ઉપર જાઓ. ટેલિફોન લાઈન કાપી નાખો.
અહીં પોલીસ વાળા કેમ આવ્યા છે?
અરે બાપ,
આ કેવો જવાબ છે?
શાંતિથી કોઓપરેટ કરો, નહીં તો હું ભૂલી જઈશ કે તમે મિનિસ્ટર છો.
શરૂ કરો, સત્યની પરીક્ષા લેવાઈ રહી છે.
હેલો, રેડની વખતે કોઈ બહાર નહીં જઈ શકે, અહીંયા જ બેઠી રહેજે.
સર, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી, હું તો એક રિપોર્ટર છું.
એકવાર કહ્યું તો સમજાતું નથી. ચૂપ રહે અને જઈને બેસી જા.
એ, આ પેટ્રોમેક્સ લાઇટ ભાડા ઉપર આપવાની છે.
મારા મૂંઝવણને ક્લિયર કરો ભાઈ, આ પેટ્રોમેક્સ કેવી રીતે સળગે છે?
અરે મૂર્ખા, આને કપ કહેવાય, આનાથી જ લાઇટ પ્રગટે.
આમાં કેવી રીતે બળે છે?
તમે લોકો કોણ છો? અહીં પોલીસ વાળા કેમ આવ્યા છે? સાંભળો છો, આ શું ચાલી રહ્યું છે?
બેસ, પછી કહું છું. આમની સામે બહુ જીભ નહીં ચલાવ, આ લોકો તો બહુ મારે છે. હા, આ જે પણ છે એ બધી મારી મહેનતની કમાણી છે. તમને ભગવાન પણ માફ નહીં કરે.
ભગવાન? પૂજા ઘર ક્યાં છે?
ઉભા રહો.
તું અહીંયા આવ, હું જોઉં છું. મારી વાત સાંભળો, આ હાથોથી ક્યારેય ખોટું નથી થયું. તમને ખબર નથી કે આ મિનિસ્ટરનું ઘર છે, એટલા માટે તમે આમ કરી રહ્યા છો, બરાબર?
એક વાત સાંભળો, જે સચ્ચાઈથી ન ડરે એ કોઈનાથી ન ડરે. દિલમાં સચ્ચાઈ છે અને જે કામ કરીએ છીએ એમાં ન્યાય છે. બાકી અમને કોઈની પરવા નથી.
તમે લોકો અંદર નહીં જઈ શકો.
હટી જાઓ, અમને અમારું કામ કરવા દો.
અહીંયા મારા બધા ભગવાન છે, હું એમની પૂજા કરું છું. આ બધું જ મારું ધન છે. હું ખોટું નથી બોલતો સર, અહીંયા હું જૂઠું બોલી જ ના શકું.
અહીંયા એક લોકર
મેડમ, તમે તો બધું શોધી કાઢો છો. આમાં કઈ નથી, બસ થોડું સોનું અને થોડા હીરા છે. હું કહું છું માની લો પ્લીઝ, માની જાઓ, માની જાઓ પ્લીઝ. અરે અરે પણ
પણ હું શું આમને પકડો. ચાવી ક્યાં છે?
ચાવી આપો.
અરે સાંભળ, આ લોકો ચાવી માંગે છે, આપી દે ને. જોઈ લેવા દે, જોઈ લેવા દે. લાગે છે આપણા ઘરને કોઈની નજર લાગી ગઈ છે. આમાં કઈ નથી સર, મારો વિશ્વાસ કરો. હું પોતે વર્ષમાં ને એક જ વાર આ બધું ખોલું છું. નહીં ખોલતા સાહેબ? ઓહો, ખોલી નાખ્યું તમે. અરે આમાં જીવનભરની કમાણી છે, શું કર્યું? અરે આને તમે ફેંકી દીધા. મહાત્માજી, તમારે પહેરેલી ચપ્પલને ફેંકી દીધી. આ બધું રહેવા દો. આ બધા પત્રો છે જે ગાંધીજીએ નહેરુને લખેલા હતા અને નહેરુજીએ મારા પિતાશ્રીને આપેલા. રહેવા દો. મારી મા સિવાય ક્યારેય કોઈ નથી અડ્યા. ગુરુ લોકો, તમે બધા ક્યાં છો? શાસ્ત્રીજી જોઈ રહ્યા છો? આ લોકો મને બદનામ કરવાની કોશિશ કરી છે. હું શું કરું?
વિઠ્ઠલરાવ, અમને બહાર લઈને જાઓ.
સર, તમે મારી સાથે બહાર
શું કરું? હું તમને છોડીને જવા નથી માંગતો, પણ આ લોકો મને કાઢી રહ્યા છે.
આમ જુઓ તો, બધું કાઢી રહ્યા છે. નેહરુજીની ફોટોની પાછળ જે પોટલી હતી એની કવરમાં છુપાડેલા સોનાના દાગીના એ પણ કાઢી લીધા. સાંભળો છો કે નહીં? તમે લોકો એમ નહીં કરો.
ચાલો, બધું ક્લિયર કરો.
Yes madam.
હે ભગવાન, મારા ઘરની શું હાલત કરી નાખી.
શું કરે
છે આ લોકો?
કઈ નહીં.
કીધું હતું ને ચૂપચાપ બેસી જા.
ક્યાં સુધી બેઠા રહેવાનું?
હું કહું ને ત્યાં સુધી.
મોટો આવ્યો બેસાડવા વાળો, અહીંયા બેસ, ત્યાં બેસ.
સાંભળો સર,
બીજે બધું ક્યાં છુપાવીને રાખ્યું છે તમે પોતે કહી દેશો તો સારું રહેશે. જો અમે શોધીશું તો સારું નહીં રહે.
બધું જ તો લઈ લીધું, બાપના સમયે મારી પાસે કઈ જ નથી.
બાપુ, સરના પિતાજીનો ફોટો ક્યાં છે શોધો.
ઉપર છે સાહેબ.
બધા રૂમમાં શોધી કાઢો.
પેલો દરવાજો તોડી નાખો.
સાંભળો છો તમે, ગલતીથી એ લોકોએ કીધું આપણે શું શું છુપાવ્યું છે.
મેં જ બકી માર્યું. ઓહો, હવે શું થશે?
આની પાછળ એક રૂમ છે. મેડમ પ્લીઝ હટી જાઓ.
બાથરૂમની બાલ્ટીમાં પણ પૈસા સંતાડ્યા છે.
હવે બોબડી બંધ રાખીશું.
Get up.
હું સર, તમે
આ તરફ બેસો, ક્વિક.